ગામમાંથી? હે? ન્યા જડે? તો મમ્મીને પૂછવું. ક્યાંથી લીધું? પડધરીથી લીધું તું? કેટલાનું આવ્યું તું? તો તું આંખ તો કેવું હાલે હેલજી? હાલે કેવી રીતે? હકાલજી. તો તું આને લઈને ફરવા જાસ કે નથી જતો?
ફરવા નથી જતો.
તો?
કોલેજ ખોટું આવી ગયું હોય તો ન જાવ. કોલેજમાં ચાર્જિંગ હોય તો જાવ.
તો ચાર્જિંગ કરી લેવાય ને?
ચાર્જિંગ તો નવું જોઈએ એમાં.
તો ચાર્જિંગ કરતો નથી તું? તો એમને માગવાનું.
બગીચે
તો આપણે બે રાજકોટ જવું હોય તો ગાડી લઈને?
દાદી.
બુલેટ લઈને જવું હોય તો?
બુલેટ નહીં, નહીં.
તો?
હોન્ડા લઈને.
હોન્ડા લઈને જવાનું. આ રાજકોટ લઈને જાય તો?
ફોર વ્હીલ લઈને જવું હોય તો?
ફોર વ્હીલ નહીં, આ બુલેટ લઈને જવાય.
ના, બુલેટ લઈને, બુલેટમાં ચાર્જિંગ થઈ ગયું, ખતમ.
હવે આને શું કહેવાય?
દેખો.
એ હાલે કેવો?
એમાં રેઠું થાય.
એમને આ ડેટકો છે તો પાણીમાં રીએ?
પાણીમાં ન ભાગે.
પાણીમાં ન ભાગે?
ના, રસ્તામાં ચાલે.
રસ્તામાં ચાલે?
હા.
તો આ જુદી જાતનો ડેટકો.
ટાયર મસ્ત કરવાના હે.
ટાયર વાળો ડેટકો હે?
હા.
આ નવો હમણાં નીકળો લાગે છે.
નવો નીકળો હે.
તે ક્યાંથી લેવો આ ડેટકો?
ઈ ત્યાંથી તો હમણાં લીધો એ તો હવે નવું થઈ ગયું અને હવે આ કાયરું લીધો હે ને કારે, તો એ જૂનો થઈ ગયો.
તો આ પાણીમાંથી પકડો કે ડેમમાંથી પકડો કે નદીમાંથી?
પકડવાનો એ.
તો?
એમાં પાણી ઘૂસી જાય.
તો પણ આ ડેટકા તો પાણીમાં જ રીએ ને?
પાણીમાં નો રહે ને.
પાણીમાં રીએ.
નો રહે.
એ
હાલે કુલદીપ, આ કેટલાનું આવ્યું ટ્રેક્ટર?
ટ્રેક્ટર કયો આ?
હા.
ઈ ભાઈ ભાઈને લઈ દીધો.
હે?
ભાઈને લઈ દીધો.
અને બીજું રમકડું રહ્યું એ બાઇક?
બાઇક.
હા.
એ તો દુકાનથી લીધી.
હે?
દુકાનથી.
કેટલાનું આવ્યું દુકાનેથી?
500 રૂપિયાનું.
500 રૂપિયાનું.
હા.
પછી આને શું કહેવાય?
આ ખટારાને.
હા, એ કેટલા, એ શું કહેવાય?
એ તો હજી કાલે હળદરના મેળામાંથી લીધી.
ક્યાંથી?
હળદરના મેળામાં.
રણુજન મેળામાંથી?
હળદરના.
હડપદરના?
હા.
તો.
શું કહેવાય?
હે, આને?
હા.
એને ફાયર ટિકટ.
Fire ticket.
હા.
એ શું કામમાં આવે?
હરગી જાય એ કામમાં.
હરગી જાય એ કામમાં, બરાબર. તો મિત્રો, આ વિડીયો પૂરો નિહાળજો. એક નાનું બાળકમાં કેટલી ટેલેન્ટ છે એ તો તમે જો મિત્રો, કેવું પ્યારું પ્યારું મોર અને કોયલ જેવું બોલે છે. મિત્રો, આ બાળકનું ટેલેન્ટ તો જોવો તમે, આવડું બાળક છે પણ એનામાં બુદ્ધિ કેવડી એમ. તો આ વિડીયો પૂરો નિહાળજો. આ વિડીયોમાં જો મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી અવનવ નવા વિડીયો તમને જોવા મળશે. જય અલખધણી, જય માતાજી.
હવે બોલ.
લાઈક કરજો, શેર કરજો, જરૂર से દબા દેના.
સરપ્રાઈઝ કરના એમ કે.
સરસ કરના.